નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાતના પ્રવાસનો આજે બીજો દિવસ છે, તો આજે વડાપ્રધાને ગુજરાતના પાટનગર ગાંધીનગર ખાતે રોડ શો યોજ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રોડ શોને લઈ અને ગાંધીનગરવાસીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. પીએમ મોદીના આગમનને લઈ અને કંઈક અલગ જ માહોલ જોવા મળ્યો હતો. પીએમ મોદીનું આગમન થતાં જ ભારત માતા કી જય અને મોદી મોદીના નારા લગાવવામાં આવ્યા હતા, તો પીએમ ઉપર ફૂલો વરસાવી અને તેમનું સ્વાગત કરાયું હતું. નાના બાળકોથી લઈ અને સૌ કોઈ પીએમ મોદીનું અભિવાદન ઝીલવા આતુર હતા. પીએમ મોદી પણ સૌ કોઈનું અભિવાદન કરતા જોવા મળ્યા હતા. ઢોલ, નગારા, પરંપરાગત વાદ્યો દ્વારા પીએમ મોદીનું સ્વાગત કરાયું હતું. મંગળવારે પોતાના ગૃહ રાજ્ય ગાંધીનગરની બે દિવસની મુલાકાતે આવેલા પીએમ નરેન્દ્ર મોદીએ ગુજરાતના ગાંધીનગરમાં રોડ શો યોજ્યો, જેમાં સમગ્ર રસ્તો જાણે તિરંગાના રંગે રંગાયો હોય તેવું જોવા મળ્યું હતું. દરેકના હાથમાં તિરંગો હતો અને પીએમ મોદીને હસતા મોઢે આવકારતા જોવા મળ્યા હતા. ઓપરેશન સિંદૂર પછી તેમની આ ગુજરાતની પ્રથમ મુલાકાત છે. પીએમ મોદીના રોડ શોમાં ભારતીય સેનાના શૌર્યને બિરદાવતા પ્લેકાર્ડ અને બેનરો લઈ અને લોકો આવી પહોંચ્યા હતા, તો પીએમના આગમનથી દેશભક્તિ અને રાષ્ટ્રપ્રેમની લાગણી જોવા મળી હતી. વિવિધ ધર્મ, સમાજ અને સંસ્થાઓના લોકો વિવિધ વેશભૂષા તથા ચિત્રો તેમજ બેનરો લઈ અને રોડ શોમાં પીએમ મોદીની એક ઝલક જોવા માટે આવી પહોંચ્યા હતા.